નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગુજરાતીઓનો મનગમતો તહેવાર એટલે મકર સંક્રાંતિ હવે આંગણે આવીને ઊભી છે, ત્યારે બાયડ પંથકમાં પતંગ રસિકોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. આ વર્ષે મોંઘવારીનો માર હોવા છતાં લોકોના ઉત્સાહમાં કોઈ કમી દેખાતી નથી. ભાવમાં દસથી પંદર ટકાનો વધારો. આ વર્ષે પતંગ અને દોરાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ દસથી પંદર ટકાનો તોતિંગ વધારો ઝીંકાયો છે. કાચા માલના ભાવ વધવાના કારણે પતંગ અને ફિરકીઓમાં મોંઘી થઈ છે, પરંતુ આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દેવા માટે પતંગબાજો સજ્જ છે. બહારના બજારોમાં રોનક બહારના મુખ્ય બજારોમાં જોવા મળી છે. હાલ વિવિધ પ્રકારની પતંગો અને રંગબેરંગી ફિરકીઓથી ઉભરાઈ રહ્યા છે બજારો. મોંઘવારી છતાં પણ બજારમાં ખરીદી માટે પતંગ રસિકોની ભારે ભીડ જોવા મળી છે. બજારમાં અવનવી ડિઝાઇનવાળી પતંગો અને મજબૂત દોરીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે. લોકજુવાળ, અબાલ વૃદ્ધ સૌ કોઈમાં ઉત્તરાયણને લઈને એક અનેરો ઉત્સાહ, ઉમંગ જોવા મળી રહ્યો છે.
મારું નામ મોઇન ખાન બલોચ છે. અત્યારે બજારની અંદર તમે જેમ જેમ ઉત્તરાયણ નજીક આવી રહી છે તેમ ભાવની અંદર પણ આ વખતે પહેલાંના સમય કરતાં અત્યારે દસથી પંદર ટકા ભાવની અંદર તમને ફેરફાર જોવા મળશે. અત્યારે જોવા જઈએ તો બજારની અંદર ઘણી બધી દુકાનો છે, પણ એ દુકાનોની અંદર ભાવમાં પણ તમને અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ જોવા મળશે. અને આ વખતે પતંગ રશિયાઓ માટે જો સૌથી જો સુંદર દોરી જો જોઈતી હોય તો અત્યારે સૌથી વધારે માંગ રિયાસત અને એની અંદર ભગવાન છે, સુરતી છે અને અત્યારે લેટેસ્ટમાં નવા ટીન, જેનું અત્યારે માર્કેટમાં ખૂબ માંગ રહી છે. અને પતંગની અંદર પણ અવનવી વેરાયટી તમને કે જેવી કે ખંભાતી, ચીલ, પ્લાસ્ટિકની અંદર મોટા પતંગ અને બીજા કે આ વખતે ઓપરેશન સિંદૂરની અંદર જે એ પતંગની પણ માંગ અહીં માનનીય વડાપ્રધાનશ્રીના પતંગની પણ માંગ તમને અહીંયા જોવા મળશે.